ડભોઈ થી કુંઢેલા વચ્ચે રસ્તો પહોળો કરવાની ચાલતી કામગીરીમાં કોન્ટ્રાક્ટરોની બેદરકારી. બિલાપુરથી પલાસવાડા સુધીમાં રસ્તાની સાઈડો ઉપર નંખાયેલા મેટલથી જોખમ. વિકાસશીલ ગુજરાતની સાચી વાસ્તવિકતા નજરે જોવા મળે છે. હાલમાં ડભોઈથી કુંઢેલા વચ્ચે રસ્તો પહોળો કરી વાહન ચાલકો સહેલાઈથી અવરજવર કરી શકે તે હેતુથી સરકાર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવે, પરંતુ આ વિકાસની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી દરમિયાન પ્રજાને તકલીફો ઊભી થાય તેવી કામગીરી કરવામાં આવી રહી છે. હાલમાં ડભોઈ તાલુકાના બેલાપુરથી પલાસવાડા સુધીમાં રસ્તાની સાઈડો પૂર્વ માટે મેટલ નાખવામાં આવ્યા છે અને હાલ મુખ્ય માર્ગમાં અડચણરૂપ બનવા પામ્યા છે, જેમાં સાઈડ ઉપર ચાલતા મોટરસાયકલ સવારો માટે મોતનો સામાન પુરવાર થવા પામ્યો છે. સાઈડમાંથી પસાર થતા મોટરસાયકલ સવારોની મોટરસાયકલ એ મેટલ ઉપર ચડી જાય અને પડી જાય તો બાજુમાંથી જતા મોટા વાહનોની નીચે આવી જવાની ભીતિ સેવાઈ રહી છે. તેથી સત્વરે થતી કામગીરીમાં માર્ગ મકાન વિભાગના અધિકારીઓ દ્વારા તકેદારી રાખવામાં આવે તો કોઈનો લાડકવાયો કે કોઈનો ચૂડલો નંદાય નહીં તેવી પ્રજા આશા રાખી રહી છે. ડભોઈ વડોદરા વચ્ચે થતી માર્ગની કામગીરીમાં રસ્તાના મેટલથી જોખમ.